સમગ્ર ભારત દેશમાં 76માં પ્રજાસત્તાક પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી થઈ રહી હોય ત્યારે ભરૂચ જિલ્લાનો જિલ્લા કક્ષાનો 76મો પ્રજાસત્તાક પર્વની ઉજવણી ભરૂચની દૂધધારા ડેરી કમ્પાઉન્ડ ખાતે આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં ગુજરાત રાજ્યના રાજ્યકક્ષાના મંત્રી કુંવરજી હળપતિની ઉપસ્થિતિમાં આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ગુજરાત રાજ્યના રાજ્યકક્ષા મંત્રી કુંવરજી હળપતિએ રાષ્ટ્રધ્વજને સલામી આપી તેમજ પરેડનું નિરીક્ષણ કરી વિવિધ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ પ્રદર્શનીનું નિરીક્ષણ કર્યું હતું. આ રાષ્ટ્રીય પ્રસંગે ભરૂચના સ્વતંત્ર સેનાનીઓનું સન્માન કરવામાં આવ્યું હતું, તેમજ સારી કામગીરી કરનાર કર્મચારી અધિકારીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા, ધારાસભ્યશ્રીઓ તેમજ રાજકીય આગેવાનો સહિત અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ભરૂચ જિલ્લાની જાહેર જનતા પણ આ રાષ્ટ્રીય પર્વમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે ગુજરાત રાજ્યના રાજ્યકક્ષા મંત્રી કુંવરજી હળપતિએ પોતાનું ઉદ્બોધન આપ્યું હતું અને ભરૂચની ધરોહર ધરતી વિશે વાત કરવામાં આવી હતી.
પ્રજાસત્તાક દિનના પર્વ, પાવન પર્વ નિમિત્તે દેશ માટે પોતાના પ્રાણની આહુતિ આપનારા નામી અનામી સ્વતંત્ર સેનાનીઓને હું કોટી કોટી નમન કરું છું. આપણું બંધારણ વિશ્વ બંધુત્વ અને સર્વ કલ્યાણકારી ભાવનાના પાયા ઉપર રચાયું છે. બંધારણમાં દરેક નાગરિકના મૂળભૂત હકો અને ફરજો સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યા છે, જે સર્વસમાવેશી વિકાસની આધારશિલા છે. ભરૂચમાં પ્રાચીન કૃષિ સંસ્કૃતિનો મહિમા ગાતા આ ઉત્સવ દેશમાં માત્ર અહીં ઉજવાય છે. આધુનિક યુગમાં ભરૂચમાં આવેલા આધુનિક એકમો મારફતે ગુજરાત અને દેશના અર્થતંત્ર અને રોજગારીમાં ખૂબ જ મહત્વનું યોગદાન આપી રહ્યું છે. સ્વતંત્ર સંગ્રામમાં ભરૂચ જિલ્લાનું યોગદાન, સ્વતંત્ર વીરો અને સંતોની તપોભૂમિ તરીકે ઓળખ ધરાવતા ભરૂચમાં આજે પ્રજાસત્તાક પર્વની આપણે જિલ્લા કક્ષાની ઉજવણી કરી રહ્યા છીએ. આપણે સૌ પ્રાકૃતિક ખેતીનો પ્રોત્સાહન આપીને આપણે જળ, જમીન અને પ્રાકૃતિકનું રક્ષણ કરીએ, સાથોસાથ ખેડૂતોને પણ ખુશહાલ બનાવી સ્વસ્થ સમાજનું નિર્માણ કરીએ.
Subscribe now and press the bell icon.